તો જૂની ચલણી નોટ રદ કરાયા બાદ જગતના તાતની હાલત કફોડી બની ગઈ છે. નોટબંધીના કારણે ખેતીકામ સાથે ગ્રામ્ય વિસ્તારના આર્થિક વ્યવહારને માઠી અસર થઈ છે.
પાંચસો અને એક હજારની ચલણી નોટ રદ થતા શહેરોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારના રોજબરોજના વ્યવહાર અને ભારે અસર થવા પામી છે. ધરતીપુત્રો માટે ખેતરમાં કામ કરવું કે બેંકોમાં રૂપિયા લેવા ઊભું રહેવું તે મૂંઝવણ જોવા મળી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લાના ખેડૂતોની પણ એવી જ પરિસ્થિતિ છે. ખેડૂતોએ મોટા પાયે શાકભાજી અને ફૂલોની ખેતી કરી છે, પરંતુ પાંચસો અને એક હજારની ચલણી નોટો રદ થવાથી અને બેંકમાંથી રોકડ બદલવાની નિયત મર્યાદાથી ધરતીપુત્રો આર્થિક ભીંસમાં મુકાયા છે.
આ ખેતીમાં છૂટાને લીધે થોડી તકલીફ રહે છે. છૂટા મળતા નહીં, એને લીધે માલ નહીં વેચાતો અને માલનો જે ઉપજ થાય એની કિંમત નથી મળતી અમને, એને લીધે થોડું નુકસાન જાય છે.
અહીંયા વેપારી કોઈ બે હજારની નોટ લેતા નથી અને આમાં અહીંયા બહુ પરેશાની છે. અમે ખેડૂત લોકો તકલીફ પડે અને અમારે ગ્રાહકને હું આપવું અને મજૂરી કેવી રીતે આપવાની? એમની પાસેથી પૈસા જો આપે જ, અમે બે હજારની નોટ અમને આપે તો છૂટા કોઈ આપતું નથી અને અમે બહુ પરેશાન છે.
ધરતીપુત્રો મહામહેનતે પોતાના ખેતરમાં ધાન્ય અને શાકભાજી ઉગાડ્યા બાદ જ્યારે ખેત ઉત્પાદક સંઘમાં તેનો માલ વેચવા જાય છે તો ત્યાં પણ આ જ પરિસ્થિતિનો ભોગ બની રહ્યા છે. એક તરફ વેપારીઓએ રૂપિયા પાંચસો અને એક હજારની ચલણી નોટોનો વ્યવહાર બંધ કર્યો છે અને બજારમાં જોઈએ તેટલે રૂપિયા સો અને પચાસની નોટો નથી, જેથી ખેડૂતોના આર્થિક વ્યવહારો ખોરવાઈ રહ્યા છે. વેપારીઓ પણ મજબૂર છે, તો ધરતીપુત્રો માટે અન્ય કોઈ રસ્તો જ નથી.
ખેતીમાં હજાર અને પાંચસોની નોટને લીધે પ્રોબ્લેમ છે, કારણ કે મજૂરોને આપવા કેવી રીતે, ખાતર પાણી માટે, બિયારા માટે પૈસાની તકલીફ પડે છે અને બેંકમાં લાઈનો થાય છે. તો અમે નાના ખેડૂત છે, તો અમે ઊભા કેવી રીતે રહી શકીએ? અમે ખેતી કરીએ કે પછી લાઈનોમાં ઊભા રહીએ, એનો પ્રોબ્લેમ અમને છે.
દેશના સવાસો કરોડ જનતાને આજે રોડ પર લાવીને મોદી સાહેબે ઊભા કરી દીધા છે. આજે સૌથી વધારે હાલાકી ગરીબમાં ગરીબ પ્રજાને જ વેઠવી પડે છે.
સરકાર રૂપિયા પાંચસો અને એક હજારની ચલણી નોટ રદ કર્યા બાદ ઊભી થનાર સ્થિતિનું પૂર્વાનુમાન કરવામાં થાપ ખાઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આ સ્થિતિનો જલ્દીથી ઉકેલ આવે, જેથી ધરતીપુત્રો સહિત સામાન્ય પ્રજાજનો આ મુશ્કેલીમાંથી બહાર આવે. કેમેરામેન સચિન પટેલ સાથે નિલેશ ટેલર, GSTV, ભરૂચ.